સાબરકાંઠાની વાત કરીશું. સાબરકાંઠા લોકસભા બેઠક ઉપર શોભનાબેન બારૈયા જે ઉમેદવારી પત્ર આજે ભરશે. શિક્ષકમાંથી નેતા બન્યા છે શોભનાબેન બારૈયા. ફોર્મ ભરતા પહેલા શોભનાબેન જનસભાને સંબોધન કરશે. આ ચૂંટણી લડવા માટે તેમણે શિક્ષકના પદ ઉપરથી રાજીનામું આપી દીધું અને હવે તેઓ ઉમેદવારી પત્ર ભરવાના છે સીધી જ લોકસભાની ચૂંટણી માટે. પહેલી વખત તેઓ ચૂંટણી લડી રહ્યા છે અને એ પણ ડાયરેક્ટ લોકસભાની ચૂંટણી.
સાબરકાંઠા ભાજપના ઉમેદવાર શોભનાબેન બારૈયા આજે વિજય સંકલ્પ રેલી સાથે પોતાનું ઉમેદવારી ફોર્મ ભરવા જશે. અગાઉ એક સભાનું આયોજન જે છે તે હિંમતનગર ખાતે કરવામાં આવ્યું છે. શોભનાબેન પહોંચ્યા છે. શોભનાબેન, આજે વિજય સંકલ્પ રેલી સાથે ઉમેદવારી ફોર્મ ભરશો, કેટલો આશાવાદ?
ખૂબ મને 100% વિશ્વાસ છે. આપ મતદારોને, આપ મારા યુવાનો, વડીલોને જોઈ શકો છો, મારી સાથે છે. મને ચોક્કસ મને વિશ્વાસ છે, મને જીત મળશે.
અનેક વિવાદો વચ્ચે આ બેઠક ઘેરાયેલી હતી, હવે કેવું માહોલ છે? એક તરફ ક્ષત્રિયો વિરોધ કરી રહ્યા છે.
Bharatiya Janata Party અને નરેન્દ્રભાઈ મોદીનું નેતૃત્વ જોવા સૌ ઉત્સુક છે અને સૌ મને વિજય બનાવશે.
કેટલા મતોથી જીતનો આશાવાદ?
5 લાખથી વધુની લીડથી હું જીતીશ.
સાબરકાંઠા લોકસભા બેઠક ઉપર શોભનાબેન બારૈયાને ટિકિટ આપવામાં આવી છે. જો કે શોભનાબેન વર્ષો સુધી શિક્ષક તરીકે ફરજ નિભાવી ચૂક્યા છે અને ચૂંટણી પહેલા જ તેમણે પોતાના શિક્ષક પદેથી રાજીનામું આપીને વીઆરએસ લઈ લીધું છે. હવે સીધી જ પહેલી ચૂંટણી તેઓ લડશે, એ પણ લોકસભાની ચૂંટણી. લોકસભા સાબરકાંઠા બેઠક જેની ચૂંટણી લડવા જઈ રહ્યા છે શોભનાબેન બારૈયા અને ફોર્મ ભરતા પહેલા જનસભાને પણ સંબોધન કરશે. તેમના સમર્થનમાં સ્થાનિક આગેવાનો પણ હાજર છે. ભાજપના તમામ કાર્યકર્તાઓમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. શોભનાબેનનો દાવો છે કે તેઓ જે પક્ષનો લક્ષ્ય છે 5 લાખની લીડ, એ લક્ષ્ય હાંસલ કરી શકે છે. સાબરકાંઠા બેઠક ઉપર શોભનાબેન બારૈયાએ પોતાની જીતનો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો છે. આ લાઈવ દ્રશ્યો આપ સાબરકાંઠાથી જોઈ રહ્યા છો. શોભનાબેન બારૈયા કે જેઓ આજે ઉમેદવારી પત્ર ભરવાના છે, એ અગાઉ જનસભાનું આયોજન કરવામાં આવ્યું છે. સ્થાનિક આગેવાનો, નેતાઓ, કાર્યકર્તાઓ આ જનસભામાં હાજરી આપવા માટે પહોંચ્યા છે અને ઉમેદવારી કરવા જશે ત્યારે રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. જ્યાં જ્યાં પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો ઉમેદવારી કરવાના છે ત્યાં ત્યાં એક શક્તિ પ્રદર્શન પણ થઈ રહ્યું છે. એક માહોલ બનાવવાનો પ્રયત્ન Bharatiya Janata Party તરફથી, પોતાના ઉમેદવાર જીત હાંસલ કરશે તેવો દાવો પણ વ્યક્ત કરવામાં આવ્યો છે. રમણભાઈ વોરા હાજર છે કાર્યક્રમમાં અને ભાજપના સ્થાનિક આગેવાનો, ધારાસભ્યો ધવલસિંહ ઝાલા હાજર છે કાર્યક્રમમાં અને સંબોધન કરશે થોડી જ વારમાં શોભનાબેન બારૈયા અને ત્યારબાદ રેલી થશે અને પછી ઉમેદવારી પત્ર ભરવામાં આવશે. પણ શોભનાબેન બારૈયા જેમણે વર્ષો સુધી શિક્ષિકા તરીકે ફરજ નિભાવી, હવે વીઆરએસ લઈને તેઓ ચૂંટણી લડી રહ્યા છે. થોડી જ વારમાં તેઓ સંબોધન પણ કરશે.